સામાન્ય રીતે મહિલાઓને અંતિમ વિધિ માટે સ્મશાનમાં જવાનું હોતું નથી, પરંતુ સુરતના વરાછા વિસ્તારમાં આવેલા શાંતિદૂત મહિલા મંડળ સંચાલિત ઘરડા ઘરમાં અવસાન પામતા વૃદ્ધાની સેવા બાદ અંતિમ સંસ્કાર કરવાનું કાર્ય પણ મહિલાઓ દ્વારા જ તેમના સંતાન બનીને કરવામાં આવે છે. તો ઘરડા ઘરમાં 3 વર્ષથી રહેતા લલિતાબાના અવસાન બાદ મંડળના સંચાલક મધુબેન ખેની દ્વારા મુખાગ્નિ આપીને પુત્ર તરીકેની ફરજ પૂરી કરવામાં આવી હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા લંબે હનુમાન રોડ પર રામકૃષ્ણ સોસાયટીમાં શાંતિદૂત મહિલા મંડળ ઘરડા ઘરમાં વૃદ્ધ અને નિરાધાર મહિલાઓને આશરો આપવામાં આવે છે. મંડળના પ્રમુખ મધુબેન ખેની અને તેમના સાથીઓ દ્વારા ઘરડાઓની સેવા કર્યા બાદ તેમના અંતિમ સંસ્કાર પણ ડાઘુઓ બનીને જાતે જ કરવામાં આવે છે. તેથી જ ઘરડા ઘરની અન્ય મહિલાઓને પણ કાંધ આપીને 74 વર્ષીય લલિતાબાના પાર્થિવ દેહને મુખાગ્નિ આપી હતી. તો ઘરડા ઘરમાં 3 વર્ષથી લલિતાબા ગોપાલભાઈ રાઠોડ રહેતા હતા, જેમનું રાત્રે 2:30 વાગ્યે અવસાન થયું હતું. તેમની સ્મશાન યાત્રા બુધવારે સવારે 11 વાગે નીકળી હતી, જેમાં આશ્રમમાં રહેતી મહિલાઓ અને કાર્યકરો તથા પ્રમુખ મધુબેન ખેની પણ જોડાયા હતા.
મારા ઘરના ઘરના માતાજી લલિતાબા આજે રાત્રે દેવ થઈ ગયા છે. 10:30 કલાકે એની શમશાન યાત્રા કાઢવાના છે અને ખુદ હું એનો દીકરો બની અને હું કાંધ આપી માને અને આઠમી માતાનું આ કાંધ આપું છું અને શમશાનમાં જઈ અને બધી જ એની ક્રિયાવિધિ ટોટલ હું પૂરી કરીશ.
આજે લલિતાબા 3 વર્ષથી આપણા આશ્રમમાં રહેલા હતા, મુંબઈથી આવેલા છે. 1.5 વર્ષથી સાવ પથારી વશ હતા, મળ મૂત્ર અને બધું જ પથારીમાં હતું, મળ મૂત્ર અને બધું જ પથારીમાં હતું. પણ મધુબેન ખુદ શ્રવણ બની અને મળમૂત્ર પોતાના હાથથી સાફ કરતા હતા. અને બાની ઈચ્છા એવી હતી કે મધુબેન ખેની જ મારો દીકરો બની મારા અંતિમ સંસ્કાર કરે, જે કાંઈ સ્મશાનમાં વિધિ થાય એ મધુબેન ખેની જ કરે. અને બેન એમ કહેશે કે મારે લલિતાબાના ફૂલ પણ હું મારી જાતે જ તાપીમાં વિધિ પ્રમાણે પધરાવીશ. અને આ દુનિયામાં કોઈ એવું ધરતી ઉપર થયું નથી હિરલો કે મધુબેન ખેની જેવો થયો નથી અને થશે પણ નહીં. વિના મૂલ્યે સેવા કરે છે. બધા તો પોતાની માઓને પૈસા દઈને આશ્રમમાં મેકવા જાય છે, પણ મધુબેન એક પૈસો રૂપિયો લેતા નથી અને વિના મૂલ્યે સેવા કરે છે માતાઓની.
આ ઘરડા ઘરમાં કોઈ પણ માતા મૃત્યુ પામે તો તેની તમામ ક્રિયા અને બધી જ જવાબદારી સંસ્થા દ્વારા જ ઉઠાવવામાં આવે છે. એટલું જ નહીં પણ મધુબેન ખેની શ્રવણ બનીને માતાને પોતાની કાંધ પણ આપે છે. અત્યાર સુધીમાં સંસ્થામાંથી 8 માતાઓના અવસાન થયા છે. કેમેરામેન અનિલ પાટીલ સાથે હિતેન ચિત્રોડા.